એ જગા, હવે આપણે નવરા બેઠા બેઠા શું કરશે?
હા,
કાંઈક વિચાર વિચાર કાંઈક વિચાર, કામ ધંધો તો
હવે તો ગામમાં જઈને જાદુ કરો, બીજું શું કરો, એમાં પૈસા મળશે.
એમ એ બરાબર. હા તો એ કરીએ એને, તો પછી એની વાટ ના જોવાની હોય કાંઈ.
હા,
હે હા, ટાઈમ જાતો નથી આપણે.
તો શું કરે, બેઠા બેઠા જાદુ કરો ગામમાં જઈને. હા, જાદુ ગામમાં જઈને એક ઓલા ગામમાં જઈને નાખા તો એમાં પૈસા ઢગલો મળશે.
હમ હા તે એ કરીએ હેડો.
હા, લો તાર મોડું ના કરાય.
હો ચા કરી જશે સોટામાં રહેશે તારે.
અરે ઓલા ગામ, હા, સોટા વસુ વસે જ બેહવાનું.
હા, સોટા વચ્ચે રહી.
ઓહો હો, મોટિયારા બધા બેઠા છે.
હા હા, સોટો
શું થયું બા?
ચમચમ શું આમ બધા મજામાં?
હા, અમારે શું મારે મારા કાકો ખવડાવે, અમે બેસી રહ્યા છો.
અહીં કોઈ જાદુગરી આવે છે કે નથી આવતા?
ના, એવો તો કોઈ નહીં આવતા બા.
નહીં આવતા તો તો હેડ છે આજ તો.
તો તો કામ જબર હશે, જોરદાર હાલ બધું.
હે, વકરો હારામાં હારો થવાનો.
આવો જોરદાર હાલ વકરો હારા
શું થશે બા?
જાદુ કરવું છે અમારે.
જાદુ કરવું હું.
તમને જાદુ કરતા આવડે?
હા
હોવે,
એવું હે?
ટોપી મેં કબૂતર કાઢો તમે.
ગામ બધું કાઢી નાખા, કબૂતર
હા, અરે જે કોઈ.
તો તો તારા
કાઢા, બધું કાઢા.
હા,
તારા બા મોટા હે.
હા
મોટા સર્કસ સર્કસ વાળા હે.
આ તો કામરૂ મલક થી ઠીર જાદુ વિદ્યા લઈને આયા.
હે ભાઈ, ગામમાં કોઈની રજા લેવી પડે
બોલો. હવે અમારે કાઢિયામાં પરખો બાસે એક,
કે ચાલે?
હમ
હા,
એમની રજા લેવી પડે. એમની રજા વગર કોઈ પોદડું હેલતું નહીં.
એવું છે,
લેબડામાંથી પોદડું ખરે ને તો પૂછ્યા વગર પોદડું નહીં ખરતું અહીંયાથી.
એ વાત.
એવું છે એમ.
હોય
લેબડાનું પાંદડું ભમા ના પડે ને, વસે અટકી રહેતું હશે ને કોઈ ફોંક મારે તો.
ના પડે, અટકી રહે. હોય ના, એમ નહીં, એમને અટકી રહે, પૂછીને પછી જ પડે. જ્યાં સુધી પરખો બા એમ ના કહે ને કે પડે હવે, ત્યાં સુધી ના પડે.
એવું છે એમ. હા, તો એકાદા છોકરાને હાકરવા મેલો ને પરખાબા.
અલા હીરા બોલાવતો જી.
કાનજી કાકા, આ પરખોબા એમ તો વળી કેવા હશે કે એને
હલો બોલો.
હમ
પૂછ્યા વગર પાંદડું ભમા ના પડે? હે,
હલા હારું મટી જાય છોકરો બૈરાને એટલે.
એવું હશે ને?
હમ
હા, એ છોકરા તો જાને જલ્દી હાકરી જાય ને, અમારે મોડું થાય.
હાલો જવરો.
જાય જા, ગાય જા.
પરખાબા,
બોલ બેટા.
આપણા ગામમાં જાદુગર આયા હે, તો એ કે તમારા ગામમાં મોટા માણસોને બોલાવતા હો.
હમ
એટલે ગામમાં તો મોટા માણસ અને ઘરડા માણસ તમે જ છો, તો તમારે અનુમતિ લેવી જ પડે.
લેવી જ પડે ને, એમને એમ તો પહેવાય ના તો ભાગી નાખું ટાટિયા એમના બેને.
તો હાલો અમારા ભેરા.
આવું તો ખરો, પણ એ જાદુગર હે ચિયા ગામના?
એ હવે ક્યાં ખબર હે, ખબર નહીં હવે.
હમ જાદુ ફાદુ કરે કે અમથા અમથા ધતિંગ કરવા ધોળા આવે હે?
હા, લાગે મોટા જાદુગર.
તને ખબર પડે આપણા ગામના પૈસા બધા લઈને જતા રહે છે. મને એમાં છોકરા બધા ગાંડા છે, પૈસા હાલ દે છે જાદુ આમથા આમ તો કરીને. એવી ખબર પડે તને?
હાલો તો ખર, હાલો તો ખરી, જુआ તો ખરી.
હા, જોવા તો આવો, જો મને એવું લાગે તો આ જેટિયા ને જેટિયા બધાને કૂટીશ.
ના ના બરાબર.
હા બોલ બેટા.
આ તમે છો કે એમ છોકરાઓ?
અલા પોતે હું છું આ ડોશીને આ શું હતું, આ લેઘાનું જોઈને ક્યાં શું આ છોકરાનો આ મારા આ ગગલાનો પેટ છે, આ મને શરમ ના આવે એટલે આ ધોતી રહ્યા છે આવી વારી છે, એના કારણે ડોશીએ બધા લુગડા ધોઈ નાખ્યા છે, આ બધું આ પહેરવું પડે.
હા, આ તો આમ કરે ધોતિયું ના પહેર્યો.
શરમ તો મને ઘણી આવે. હા તો ઓલા જાદુગર કંટાળ છે તારામાં.
અને હાલો હવે જાદુગર કર.
એ છોકરા આ આ ભાઈ કે
આયા ઈ પરખોબા,
ઓ પરખોબા,
હા હું આજકાલ હું તો ઠીક હું, પણ તું આજકાલ ગામમાં બહુ રખડતું થઈ ગયું.
ચમચમ
સોટા પાસે બાઇક લઈને હું ખબર નહીં પડતી.
અલ્યા જાદુગરી આયા હતા, મેં વળી હું હું એ શીખવા જઉં તાર.
આ સાઈડમાં રાખવાનું, વસ વસ નહીં રાખવાનું, ખબર નહીં તને?
હા, હવે ખબર પડી. હેડો, હવે નહીં રાખું.
આ પરખોબા,
હોય ભાગી જાય
આ રે પરખોબા પોતે.
આવો.
સ્ટાર્ટિયા.
એ આવો આવો
રામ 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 રામ.
રામ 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 રામ.
પરખાબા આવો. હા આવો, રામ રામ. ચમ મજામાં?
મજામાં તો હું.
હા
અમારે કરવું તું થોડુંક જાદુ.
હા ચેવા જાદુ કરો?
અરે જાદુ તો તમારે જોવું એવા.
હા તો મને દેખાડો, પસંદ આવે તો તેમને કે આ ધોકો તો હે મારા ખાલી.
અરે પચાસ ના પાંચસો આલું
હા તો બરાબર, બેહો તો ખરા.
અને દસ ના પચાસ આલું, તો અમે ચાલુ કરાવે.
હા તે આ કરો ચાલો, હું એ જોઉં હું પૈસા તો હું એ લઈને આવ્યો બટી.
બરાબર બરાબર. આ થોડુંક બાઇક ચાલશે પરખાબા?
હા
હવે બેહો હેઠા, ટેકે જાઉં સુધી ઉભા રહેશો, પગ દુખશે.
સાચી વાત, ખાલી છડે.
હા હા, બેહો હેઠા.
બેહો બેહો બા, હેઠે બેહો.
હા
બસ હવે જાદુ કરું ચાલુ.
હા કર કર.
હા હા,
તો બા હે મોટા જાદુ કરો બાબા.
અરે જાદુગર તો હું હતો, પણ આ તો હવે
ઓમ કી ભીમ.
હજુ પેલો જવાબ ના આયા બાપા.
છે ખરું મારું.
જાદુ તો ઓરિજિનલ માલ. જો બિયાતા નહીં હો, આમાં તો કાંઈ એવું બહુ લાંબુ નથી.
હા
પરખા બા અવાજ છે ને એવો મારો બેટો.
આ ડોહો ના બી તો છોકરા ધોળિયા ને વાગે ડોહા ના બી.
હા, એ વાત સાચી.
મારી યાર બીક તો લાગે પણ
બા પાછું પાંચસો હારતું ના થઈ જાય.
ના, એવું તો ના થાય. સાનું મને બે સારું થાય.
બા હે બા,
હવે આમાં આપણે જાદુ કરવાનું છે.
હમ
આ તો દાંડિયા કાઢા બા.
ગાડિયા નથી.
દાડિયા નહીં, આ તો મને ખબર છે.
હા,
તમે બહુ રમ્યા હો ગઢિયા ભેગા થઈ.
બહુ રમે.
આ તો હવે થાકી જાય એટલે
હા, જાદુ છે, રમત નથી કાંઈ.
બા એને તો પાઘડી વાળી બા.
તો વારે એમાં બધું છે.
ગણજો કેટલા થયા?
હા
બે
રેડી, સારું ગણતરી, ભણાર સારું છે.
એક હે એ
નોકરી મળી જશે, નોકરી મળી જશે.
માર કાકે ભણાયો મને એવું હે.
એ તો એ શું ભણે
હા, બરાબર, એવું છે એમ?
તવર બોલજો પરખો બા, હાંભરે હો શું?
હોય ઘરનું બોલવાનું.
તો એમ કેતા રહીજો.
હા હા, આ તો પરખા બા ઓલો થ્રી લાઈન હાઈવે કહેવાય ને ઈ કાઢો છું, આમળા જવાનું અને આમળા પાછું આવવાનું.
હમ હમ હમ
રેડી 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 ready.
આ તો આપણે ત્રણ ખેતરના સીધા કર્યા ને એવું દેખાય મારે.
હા, એવું છે. જો
જો.
એ જો પરખાબા કાક કરવું આનંદ બાપુ.
જો હવે આમાં
હા
હમ
તમે ગમે આમાં હરી ધારો એક,
હા
હા હા
બરાબર? એ હરી હું કહી દઉં,
હા
હા.
તમારે આમાં હરી ઉપર દસ રૂપિયા મેલવાના વી, બરાબર?
અરે મેં લીધો હાલ જ દહ ને.
કે આ હરી હરી ધારી એ હરી હું કહી દઈશ તો એ દસ મારા,
હમ હા હા તારા પણ હું તો તું ના કહી તો તો બધા મારા ને.
અને હું તો પચાસ હું આલીશ આમુના.
હા તો જોઈ લે હાલ જ.
હા,
બાપા પૈસા લઈને આવ્યો ને?
પૈસા તો હે બચી ડોસી કને ખીચામાં પડા તો પડાવીને લઈને આવતો રહો વીસ રૂપિયા.
સારું કરો લો.
જે કરે પેલ એને લીલા લેર.
પહેલું જ મારે કરવું.
આ અમાર વડીલ કહેવાય ગમે એમ તો બા.
તો ધારો હરી હું ફરી જો હરવો
ફરી ધારવાની
હા હા.
અને કહી દઈશ.
અને દસ રૂપિયા મૂકી દેવાના. પેલા મૂકો,
દસ રૂપિયા આ મૂકી દો પેલા.
અરે આ વીસ રૂપિયા મેલે.
પેલા દસ રૂપિયા મૂકી દેવાના. હા એટલે
વીસ મેલ્યા તો તમારે સો મળશે.
હા હો લેવાના હે ને.
આ વીસની નોટ છે એમ ને?
હા
રેડી રેડી. તમારા સો રૂપિયા બરાબર. આમાં હવે
આ ડોસી ડોહાન ડોંગરી બટાકા લે એવા હતા એને મેલ દીધા ને.
એ તો વાંધો નહીં, તો સો રૂપિયા આવવાના હે ને, સો રૂપિયા આવશે.
હું હરવું થાકું
હવે ફરતો એમને એમ ના આવે પછી મારે સો રૂપિયા.
થાકી જાઉં?
હા તાકવાનું તારે મારે થોડું હે.
હા તાકી દે
હા લો,
ધારો.
આ તો પરખાબા આખો ઠેડી ગયો બાપુ.
હા થાળી જ ભલી ગયો ધારી.
આગળ રેડી હતી.
અરે પેલી ખબર ના પડે તને કે ચાંદાડી.
હા
એ પરખાબા, તમે ચી હરિયામાં ધારી કહી દઉં.
હા હા કહી દે બેટા.
મારા ખીચા તો ખાલી છે ને, પેલા જોવા દે, નોટો ભરવી પડશે.
ખાલી નહીં ભરાવો જોઈએ, ખાલી તો શું કરવાનું મારે પછી?
હા, મારા ખીચામાં આવશે ને નોટ.
હા
આ નોટ મારી
એ પણ ભાઈ પેલા ચા લઈ લો.
એ આઈ ભલે લઈ લે તો એના સો રૂપિયા જેવા તો દંડિયા
હો હાલવાના,
હો
દંડિયા તોડી નાખો.
હો હાલવાના.
હાલવાના ભાઈ મારે, બરાબર?
આ તો આપણા ગામમાં આવીને બાપા લઈ લે પૈસા.
હા બ્રો, એ તમે ચઈ હારી હારી ધારી હતી.
હમ હમ
એ આય થઈને આય પરખો હેડ્યો તો,
હમ ના
બેટો નહીં કહી કે
અને આય થઈને આય થઈને ચિયા માર્ગે ગયો તો?
કઈ કે
અલા
તારે ગમે ગયો પણ કેવાનું તારે હે ભયા.
હાલે તો પકડ.
હા હા હાચી, હા હાચી.
પછી
વીસ રૂપિયા લઈ ગયો,
હા, એમ કે વાત.
લે લે ડોહા કાઢી લે, લઈ લે ડોંગરી બટાકાના ખોયા.
આ આ લઈ ગયો.
ચલો ભાઈ, પચાના પાંચસો, પચાના પાંચસો, પચાના પાંચસો,
એમ પરખાબા
મૂકો ભાઈ, મૂકો મૂકો.
હા
પચાના પાંચસો, પચાના પાંચસો,
હવે હું મૂકું વીસ રૂપિયા?
પાંચસો રૂપિયા આવશે.
પચાના પાંચસો.
બધી મેલ તો ખરો પણ જોઈ વિચારી મેલ
હે
મારે કને વીસ રૂપિયા પડે છે.
હા આઈ ગયા આઈ ગયા.
મારા ડોહાના લઈ ગયા,
પચાસ, અરે પચાસ મેલું, પચાસ
મારે કને વીસ રૂપિયા પડે હું મેલું?
ડોહાના લઈ ગયો.
ઉભા રહો, ઉભા.
મેલીશ તો ખરો પણ હવે આમ હોય આ
આ પચાસ હો. આ પચાસ ના પાંચસો, પાંચસો લઈને ઘરે જતું રહેવું.
આ ફેશન વાળા છોકરાને મેલો હોય તો બહુ બાઇક લઈને ઊભું હે હારું.
બરોબર બરોબર, પૈસા ગણો.
હમણાં હારું નું પેટ્રોલ ને ખૂટશે
રેડી
એ
પચાસ છે.
અમે નહીં બા.
બરાબર રખડતું હોય.
રેડી રેડી. આ પચાસ, આ પચાસ મેલ્યા,
હા
હા હા
બરાબર?
હા બરાબર,
આ પચાના હું પાંચસો રૂપિયા આલીશ.
હમ
હા બરાબર.
હું હરી ના કહી તો તો હરી કહી દઉં
તો હા
હમ
તો પચાસ મારા
કઈ પછી અમારા
જી હા, આવો લઈ જાજો તમે તાર.
ખીચામાં, બરાબર?
હમ
પાંચસો ગ્રામ પેટ્રોલ ના ખૂટા બા.
રેડી?
હા હા
હા, તો હવે હું તાકી જઉં હરવો,
રાખી જાઓ.
હમ
અને આ પચાસ થશે મારા.
હમ
હા ભાઈ,
હારી.
ધારી.
ભાઈ તમે હારી તો ધારી ને, તમે જોઈ?
હમ હમ હવે હવે
હોય હોય જોઈ જોઈ.
બધા જોઈ છે ને?
હવે હા
પણ ભૂલી ના જતા કે આમાં ચઈ હરી ધારી હતી.
ના ભૂલા.
એ
હાલનો નહીં કહીએ કે ડોહો હું
શાંતિ રાખ, ડાબા હાથનો ખેલ છે, એમને એમ લઈને નહીં બેઠા હોય જાદુગર.
હા
એ તો ઓલી ફિર હજાર ટકા કહી દીધી.
અરે ઉભા તો રહો. એ પૈસા ના, પૈસા કહી દો ભાઈ, મિલ દે પૈસા લઈ લે,
એ છોકરા એવું નહીં કરવાનું, દગો કોઈ દી ના કરાય, ખબર પડે હે.
પૈસા નહીં લેવાય.
બા નહીં લીધા મેં.
આ દસ રૂપિયા મેલ લગા ઠો આબરો પાડી દઈશ.
હા પૈસા રાખો, કોઈ નડવા ના દેવાય.
મારા વી લઈ જાય, મારે ફોન લાઈન લેવો પડશે.
આ ભાઈ ધારી છે ને,
હા ઈ ભાઈ.
હું એને પાંચસો ગ્રામ પેટ્રોલ ના ખૂટા બેટા કઈ દીજો, હું કહી દઉં
તારા તો પચાસ ગયા પાણીમાં. આય થઈ નાય થઈ નાય થઈ આય થઈ નાય થઈ નાય થઈ, ભૂલી ગયો શું લાવું? ના ના યાદ આવ્યું. આય થઈ નાય થઈ, આ હરી એ ભાઈ તારી હતી. લો
લઈ લે ખોયા પાંચસો
હા
આ પચાસ મારા
પેટ્રોલ ના ખોયા.
જવા દો, ડોહો લઈ ગયો. પહોંચાડવો પડશે મારે ડોહાને.
પતી ગયું. હા છે,
તું ત્યાં જાય રહ્યો હે?
અરે બા બા પચાસ રૂપિયા હતા જે હારી ગયો.
ઈ તો એ બાઈક તો લે, એ એ તાર બાઈક લઈ જા, બાઈક બાઈક લઈ જા.
આ બસ આ લઈ જા ને કે પાછા પડશે. બચાઈ લે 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 ફટાફટ.
પાંચસો પચાના પાંચસો, પચાના પાંચસો, પચાના પાંચસો,
પાંચસો ગ્રામ
પરખાબા
દસ ના પચાસ, દસ ના પચાસ,
પેટ્રોલ ના ખોયા.
વીસ રૂપિયા પડ્યા અમારે કને હવે.
દસ ના પચાસ. ચલો ભાઈ પચાના પાંચસો, પચાના પાંચસો, દસ ના પચાસ.
હે પરખાબા, ડોસી કની હરુપાણા લઈને આયા તા ખોયા, તે બટી ખોયા.
હા ખોયા તો હે બેટી, પણ તું
ના તો સાસ નાય ખોયા, સાસ નાય ખોયા.
મમ્મીએ સાસ લેવા મેલો તો એક ભાઈ તો પાંચસો ગ્રામ પેટ્રોલ ના ખોયા.
એ તો બરાબર, એને તો ખોવાય સારું.
હવે હું મેલું એક રૂપિયો ના ખોવાય જેવું. આ ડોહન મને આલવા પડે એક ને જેવું
તું ચોરી કરે એટલે તારા તો સડી જઈને જતા રહેશે.
બધા ના હાલવા પડે.
ના જાય.
હવે તો જેટલા મેલી મેલીને જતા રહ્યા. ગાંધી કાકા એક વાત કહું, ખીચું ભરાઈ રહ્યું હવે
બોલો. હા બોલ. એમ ને? ના ના હજી કાઢે હરો ભાઈ એક.
કાઢેલો છે.
હોય કાઢે હરો, હજી થોડોક લેતા જાય. કાશ છે થોડોક.
એ પરખાબા તમે હું જીતો આવું તો મારા કાકો મને નાના હતા ને તારે દેખાડતા શીખવાડતા આવું હું.
હા હમ હમ સાચી વાત. તાર બાપો મારા ભેગો બહુ આવતો જોવા.
હવે હવે હે ને હું મેલું છું.
હમ
એ બા ફરો વરવા.
હા અરે ફરી ગયો.
હમ
લો તા.
એ આ મારા દસ રૂપિયા
હમ
અને બધી તો ધારી છે મારી આ ચીઠી
બરાબર એમ ને
ના કહીએ કેમ મારે તો પચાસ રૂપિયા આવશે,
અરે તે છોકરા ધારી છે ને, દસ રૂપિયા જ મેલે
મારે મારે વધારે નહીં મેળવા, મારે પચાસ લેવાના હે.
પચા લેવાના હે તો તો લેશે.
એવું છે એમ? વાંધો નહીં હેડો. હવે હે ને, અરે ભોડા ના મેલું.
આ લઈ લીધો નહીં કઈ ઈચ્છા તો
મને વીસ રૂપિયા આલજો ડોસી ઉઠીને.
એ ઉભો રે,
મને વીસ રૂપિયા આપજો, સાસ લેવા ખૂટે.
હારી હતી
મારે પચાસ આયા, પચાસ લાવો, પચાસ
એ જીતી ગયા આપણે.
ચાલ, હારી હતી
ઈને ના
ના
પરખાબા, તમે તો હાચું બોલો.
ના ઈ નથી.
અલા જેડીઓ સાચું બોલે, પરખોબા ના બોલે. જેડીઓ હે
તો જઈ હતી,
લાવો. આરી હતી, આલી આરી
એ બીજી હતી.
છોકરો
એ હતી એમ.
હા
નસીબદાર લાગે ભાઈ હો.
લાવો
છોકરો નસીબદાર,
છોકરો નસીબદાર.
લાવો લાવો મારા
પચાસ આપો.
હાલો આપણે પચાસ હાલો હેડો.
પચાસ પચાસ
હાલવા પડશે કાકા કે
હાલા એ તો કાયદેસર દેવા પડે,
હાલો હાલો
જીત્યો હોય તો દેવા પડે.
દેવા પડે.
પચાસ લાવો પચાસ.
એ વીસ મન દે ને સાસ લેવા.
વીસ,
આ હું શાનું માનું? મેં નતું કીધું.
બટી રે ઘડીક તો આપણે પચાસ ના પાંચસો લેવાના રે ઘડીક પાંચસો.
આ વીસ, હાલે આ તારા પૂરા.
હજુ દસ લાવો. હા, હવે હું વાત કહું પરખાબા, હે ને
હા હમ
બધા લગાવી દઉં,
લગાવી દે ને, આપણે પાંચસો આવી જાય.
પણ નહીં આયા તો
આવશે આવશે, લગાવીને તો ફોડા મારા વીસ તો આવી જાય.
લગાવો લગાવો લગાવો, મોડું ના કરો.
જો હું પચાસ લગાવું. લો ભાઈ, એક દહ આય મેલું, એક વીસ આય મેલું, આ ખોણે ખોણે કાઢશે મારા પૈસા. એ કાંઈ મેલું થઈ ગયા પચાસ.
બરાબર.
થઈ જાય.
હવે થવા ફરવા લો, ફરો
અરે ફરી જાઉં. હાલ તો ના હાલવા દઉં.
પાંચસો હો.
હમ પાંચસો રૂપિયા તો લઈ જ જઈએ.
આ ધાર ઉપર ખબા,
હા
ધારી લીધી ને.
ધારી ધારી.
આ છોકરું મારું બેટું છેતરી જાય એવું લાગે.
છોકરો છેતરી જશે.
હા, આપણે તો પૈસે પૈસા.
ઓમ પી જ પૈસા મેં ભયા ઘડીક શાંતિ રાખ. થઈ આરી હરી હતી ભાઈ?
ના ભાઈ,
હા હતી કાયદેસર.
એવી જ હતી,
આ હતી બટા.
એ જ હતી.
કાયદેસર હતી.
જો
હા,
લાવો ભાઈ બધું.
પરખાબા, મેં તમને કીધું તું મારા દસ રૂપિયા ઉપર ના ખુરાયા તમે.
પણ હું તો સાચું જ બોલે ને બટા, જૂઠું બોલે
લો તારી.
હા, આ તો ખોટું કરે બાપા.
ના ના
લઈ તો સાચું.
એ બરોબર બરોબર, એવું હોય ને તો આવું અમારે નહીં રમવું.
અલા ગમે એવું કે. હા હા હા,
હાસા જાદુગર હોય ને તમે તો અમારે પરખોબા પરખાબા તમે ફોન મેલ દો તમારો,
ફોન ફોન ફોનમાં અહીં તો પછી કબૂતર બની ઉડાડી દે ને આગળથી લઈ લે તો
તો તો સંપલ મેલો, ફોન બનાવરાવો
સંપલા તો હું આ પહેરી તારું સંપલા
મારું સંપલું મેલું, માર મારું મારું
મેલ.
બધી હું મેલી ભૂલી ગયો સંપલ પહેરવાનું.
મારું સંપલું મેલું દસ રૂપિયાનું.
આનો ફોન બનાવો તો અમે માના ને કે આ ધોકો હગો નહીં થાય તમારો.
આનો ફોન બનાવું.
હા હા નકર
હોવે
અલ્લા આનો ફોન બનાવું.
બનાવ.
બનાવો,
શું હાલ છો ભાઈ?
હા ફોન
આનો શું ફોન બનાવવાનો?
હોવે ફોન ફોન
બનાવવાનો અને છોકરું તમે ધ્યાન રાખજો, આ બીજાનો ફોન ને કાઢી ના મેલી દીધી.
અલ્લા એવા જાદુ તો મેં જેટલા કરી નાખા.
એ કર્યા હશે એ તો બારે કર્યા હશે, જેડિયા હારે નહીં કરાવે.
અલ્લા ઉભા રહો ઉભા રહો, તો તો આ જાદુગરીઓ રોમાલ છે મારો.
હા હા ખરો.
આનો મૂળ તમારે શું ફોન જ બનાવવો છે ને?
હા
લા ફોન બનાવી દઉં.
કાંઈ હે નહીં.
અલ્લા કશું નથી.
કશુંય નથી, જુઓ જોઈ લો,
લો જોઈ લો,
ના ના કશું નહીં બટા,
કશુંય નથી.
શેકાય કાંઈ નથી.
ના ના.
તમારે મૂળ ફોન જ જુએ છે ને?
પછી આના પછી એક બીજો અખતરો કરવાનો,
અલ્લા ગમે એવો કરો ખતરો. આ સંપલ છે, હવે આમાંથી ફોન બનાવવાનો.
હા
આઠ ભાઈ ચાઈ ગયું.
હમ અલા સંપલો દેખાતો નહીં, ક્યાં ગયું?
અરે સંપલું જોઈ ગયું.
આ લો તારે
અલા ફોન તો બની ગયો છોકરા,
આ ફોન આવ્યો.
તો લાવો અમને હાલ દો. હવે
આપણે કામ થઈ ગયું.
રહ્યો તે તમારું સંપલ તો જ્યું.
સંપલું તો વાંધો નહીં આવે ને.
અમે તો સંભાળ નવા લઈ આવશે.
સંપલું
હા
ત્યાં તો વીસ મિનિટ હેડવાનો, બાકી સંપલ બની જશે.
દસ રૂપિયાનું હતું.
ચમ
પાછો ચંપલ બની જાય.
સંપલું બની જાય, પાછું પગમાં
પાછું ચંપલ બની જાય વીસ મિનિટની અંદર.
અમે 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 વીસ મિનિટ પર પાછું પહેલી
પહેર લેવાનું.
હવે એનો વાંધો નહીં, પછી ચંપલ બે ફાડા હશે.
અને આલે બીજો બીજો અખતરો કરવાનો.
ચંપલ બે ફાડા આવી રીતે થશે. એટલે ફોન લાય, વીસ મિનિટ થશે, આનું ચંપલ બનશે. પણ એ ચંપલનું ઉપરલું કવર રહ્યું ને આમ કરીને આ મોબાઈલનું જેમ નીકળે ને એમ નીકળી જશે.
ફેવિક્વિક લગાવી દઈશ.
આ ના ચોટે જો.
એ એ એ બા, એક
સંપલ તો શોર્ટ ને.
હા હા
વાત કહું, અમારે તમારા ઘરે અમારા ગામમાં તમારે બીજું એક જાદુ કરવું?
બોલો.
ઉભા રહો, એને આવીને કહું.
અરે ગમે એવા જાદુ કરી નાખું.
આ અમાર પરખો ડોહરો ને એ છોકરાને બધાને સોટામાં બેઠા બેઠા વખા પાડે છે, એને જલુપ કરી નાખો.
હા હા
હવે અમે પાંચસો, હા પાંચસો રૂપિયા આલશે, આલીશ.
ગાયબ કરી દઉં? પાંચસો આલીશ ને અભી હાલ ગાયબ કરી નાખું.
અને આ છોકરો શું કર્યો હે?
હવામાંથી કરો. શું
એ તો ભાઈ બીજું કહો, બીજા ગામનું
શું કર્યો હે?
એ તો આ તમારે જે આ આ જેડીઓ હે ને,
સરનામું દેવું.
હા હા
આ જેડીઓ એ કોડલિયારો બનાવી આલે અને માથે
હા, તો
લાકડી લાકડી
નળિયું લાકડી બનાવે ને માથે નળિયું ચડાવી દઉં,
આપણે જોવું તો પડે ને.
તો આ તો બરાબર, ન કરે તો
એવું જાદુ કરી આલું.
આલા હું પકડ રાખું.
પાડી દઉં.
હા ના ના ભલે પકડી પકડી રાખો.
મેલ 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 ના કે પાડતી હે તારમાં.
ઓમ કી ભીમ બે હજુ પરખાબા
હમ તો મારામાં શું કરે રહ્યો?
આ જેડીઓ બનાવે છે, ઉભા રહો ને તમે ભાઈ.
જાડીઓ બનાવે ડોહા આમ લાય ને.
જેડીઓ આવે હે, મારા માથે શું લે કરે?
અલ્લાહ પણ ઉભા તો રહો ભાઈ, તમે જેડીઓ બનાવું જેડીઓ. એટલે હમણાં ઓમ કીમ ભીમ નમઃ શિવાય ઓમ કીમ. લો ભાઈ તારે.
એ વાહ વાહ જાદુગર, હાસા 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 હો.